નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, એક મહત્વની અપડેટ મળી છે. શિક્ષણ વિભાગની મહત્વની એક ટ્વીટ છે જાહેર થતા જોવા મળી છે. મિત્રો, જો આજની મહત્વની ટ્વીટની શું અપડેટ છે, જૂની ભરતી નવી ભરતીમાં મિત્રો સમાવવામાં આવી શકે છે એવી બાબતે ટ્વીટ મળી છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જે ઉમેદવારો અગાઉ જે આવેદનો કરવામાં આવી છે એની માહિતી નથી જોઈ તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ મેળવી શકો છો. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલાં જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન કરી શકો છો, જે તમને વોટ્સઅપ અને ટ્વીટના માધ્યમથી અપડેટો આપવામાં આવી જાય છે. તો ટેલિગ્રામ જરૂરથી જોઈન કરજો. તો મિત્રો, આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, એક ટ્વીટ મળ્યું છે જે તમને જોવા મળી રહ્યું છે, હિરેન કરીને છે જે ટ્વીટ કર્યું છે. અને જૂના શિક્ષકોની ભરતી પૂર્ણ થયા પછી મિત્રો, જે જૂના શિક્ષકોની ભરતી છે એ પૂર્ણ થયા પછી ખાલી રહેતી જગ્યાઓ હાલની નવી ભરતીમાં સમાવેશ થવાની સંભાવના વધુ રહેશે. તો મિત્રો, હાલની જે ભરતી શરૂ છે એ ભરતીમાં વધારો જોવા મળી શકે છે. સાથે સાથે જો નવી ભરતી આવે છે તો એ વધુ જગ્યાઓ સાથે આવશે એવી મહત્ત્વની અપડેટ મળશે. મિત્રો, આના પછીની એક મહત્ત્વની અપડેટ બીજી મળી છે શિક્ષણ વિભાગ તરફથી, એનો આપણે વિડીયો ટૂંક સમયમાં લાવીશું. તો ચોક્કસ નવા ચેનલ પર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરો જેથી તમને નોટિફિકેશનની અપડેટ મળતી રહે. તો આ અત્યારે અપડેટ મળી હતી આપણને, નવી કંઈ થોડી બીજી અપડેટ મળતા તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.